નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો બનાસકાંઠા સીટ પર કોંગ્રેસના બે ધારાસભ્યએ દાવેદારી કરી અને ગેનીબેન ઠાકોરે તો પ્રચારના શ્રી ગણેશ પણ કરી દેવામાં આવ્યા છે અને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેમ હવે ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ગુજરાતમાં 26 લોકસભા બેઠકમાંથી બે બેઠકની ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. તે છે એક બનાસકાંઠા બેઠક અને બીજી છે ભરૂચ લોકસભા બેઠક. ભરૂચ લોકસભા સીટ પર એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન હેઠળ ચૈતર વસાવાને ઉમેદવાર પણ જાહેર કરી દેવામાં આવે છે. આપણે વાત કરવાની છે બનાસકાંઠા લોકસભાની. ભાજપે બનાસકાંઠા લોકસભાની સીટ પર ઉમેદવાર જાહેર કરી દીધા છે. કોંગ્રેસ હવે શું કરશે? કારણ કે બનાસકાંઠા લોકસભા સીટ પર કોંગ્રેસના બે એમએલએ સામસામે આવ્યા છે. તો ગેનીબેન ઠાકોરની ચર્ચા ચાલતી હતી અને ગેનીબેન ઠાકોરે તો પ્રચારના પણ શ્રી ગણેશ કરી દીધા છે. કાંતિભાઈ ખરાડીએ લોકસભા ચૂંટણી લડવાની દાવેદારી નોંધાવી છે. ગેનીબેન ઠાકોરે તો ચૂંટણી લડવાનો હુંકાર પણ કરી દેવામાં આવ્યો છે. તો કોંગ્રેસનું નેતૃત્વ હવે અવઢવમાં મુકાણું છે, કારણ કે કોને ટિકિટ આપશે? ભાજપના રેખાબેન ચૌધરીની સામે કોણ આવે છે, ગેનીબેન ઠાકોર કે કાંતિ ખરાડી?